મિત્રો, તમે તમારા સપનાનું ઘર બનાવવા માટે આખી જિંદગી મહેનત મજૂરી કરો છો અને 40-50 લાખ રૂપિયાની સેવિંગ થાય છે અને એ પૈસા લઈ અને તમે કોઈ બિલ્ડર પાસે જાઓ છો અને બિલ્ડર તમને એ એપાર્ટમેન્ટ, એ ફ્લેટનું બહુ જબરજસ્ત બ્રોશર બતાવે છે, પ્રોસ્પેક્ટસ બતાવે છે અથવા તો તમને સેમ્પલ ફ્લેટ બતાવે છે અને સેમ્પલ ફ્લેટની સુવિધાઓ જોઈ અને તમે એકદમ ખુશ થઈ જાઓ છો અને બધા પૈસા તમે બિલ્ડરને આપી દો છો. પરંતુ જ્યારે એ બિલ્ડિંગ કમ્પ્લીટ થઈ જાય છે અને ફ્લેટ બની અને તમારે પઝેશન આપે છે, ત્યારે એ ફ્લેટની સુવિધાઓ તમને બ્રોશરમાં બતાવવામાં આવી હતી અથવા તો સેમ્પલ ફ્લેટમાં જે સુવિધાઓ બતાવવામાં આવી હતી એની કરતાં સાવ અલગ જ હોય, તો તમારે એ બિલ્ડરથી ડરવાની જરાય જરૂર નથી. એ કોઈ રાવણ ખાન નથી અને બિલ્ડરોને કાબૂમાં રાખતો અને ગ્રાહકોના હિત માટેનો કાયદો રિયલ એસ્ટેટ રેગ્યુલેશન એક્ટ 2016, RERA, એની સેક્શન 12 પ્રમાણે બિલ્ડરે તમને વળતર આપવું પડે છે અને જો તમે એ ફ્લેટનો ભાગ બનવા ન માગતા હો તો બિલ્ડરનું ઓબ્લિગેશન છે કે વ્યાજ સહિત તમને તમારા પૈસા પાછા આપવા પડે છે. તો આ RERA કાયદામાં ઘણી બધી જોગવાઈ છે લોકો માટેની, તો એ વિશે આપણે આગળ પણ વાત કરવાના છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો તમે આગળ શેર કરજો.